હાય ફ્રેન્ડ્સ, Morbi Starમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મોગલધામથી હું હાતિમ રંગવાલા આપ સર્વેને સ્વાગત કરું છું આપ સર્વેનું. અત્યારે દોસ્તો આપ જોઈ રહ્યા છો કે અહીંયા અમે મોગલધામ પરિસરમાં આવી ગયા છીએ અને અહીંયા અત્યારે છે પબ્લિક પણ એટલું બધું છે, ભક્તોની જે ભીડ છે એ પણ આપ જોઈ રહ્યા છો. અહીંયાથી આરતીનો સમય છે એ શરૂ થઈ ગયો છે દોસ્તો, તો તમે વિડીયોના માધ્યમથી આરતીનો લાભ પણ અત્યારે લઈ શકો છો.
આભનો તે ભેડિયો માથડે ફરૂકે ને વાયુનો વીંઝણલો ને વીજળી ઝડુકે. આભનો તે ભેડિયો માથડે ફરૂકે વાયુનો વીંઝણલો ને વીજળી ઝડુકે. હેવર હેવર હે મેહુલો અમીદાર આનંદ તોડી આરતીએ. વર હે વર હે મેહુલો અમીદાર આનંદ તોડી આરતીએ. વડવાળી મણિધર મોગલ માત આનંદ તોડી આરતીએ. વડવાળી મણિધર મોગલ માત. સૂરજ ચંદરના માડી દીવડા છે તારા, ખમારે ખમા કહીને કરે ખમકારા. ઓ સૂરજ ચંદરના માડી દીવડા છે તારા, ખમારે ખમા કહીને રે ખમકારા, હે ગણે ઓ પે હિમાળાના હાર, આનંદ તોડી આરતીએ, ગણે ઓ પે હિમાળાના હાર, આનંદ તોડી આરતીએ, વડવાળી મણિધર મોગલ માત, આનંદ તોડી આરતીએ, વડવાળી મણિધર મોગલ માત.
મોગલધામ માણસો બહુ દૂર દૂરથી આવે છે. પોતાની આસ્થા જે હોય છે એ આ મંદિર પ્રત્યે લોકોની, ભક્તોની ઘણી બધી છે, શ્રદ્ધાળુઓની, અને પોતાની મનની મનોકામનાઓ અહીંયા પૂર્ણ થાય છે. માતાજી બધાની મનની મનોકામનાઓ છે એ પૂર્ણ કરતા હોય છે. તો દોસ્તો, તમે પણ આ પવિત્ર ધામના દર્શન કરવા માટે એક વખત ચોક્કસ પધારો. કચ્છની અંદર આ કબરાઉ ગામ આવેલું છે, ત્યાં મા મોગલ ધામ છે એ આવેલું છે. તમે ભચાઉ આવો એટલે ભચાઉથી લગભગ 16 કિલોમીટરનો રસ્તો થાય છે. તો તમે અહીંયા ચોક્કસ એક વખત મંદિરમાં આવી અને તમારી જે મનની મનોકામનાઓ હોય એ માતાજી ચોક્કસ પૂર્ણ કરશે. તમે સાચા દિલથી, સાચી શ્રદ્ધાથી આવશો તો માતાજી તમારી જે કાંઈ મનોકામના હશે એ ચોક્કસથી પૂરી કરશે. અહીંયા દૂર દૂરથી જે શ્રદ્ધાળુઓ છે એ આવે છે. એમને જે પોતાની મનની મનોકામનાઓ હોય એ પૂર્ણ થયા પછી અહીંયા દર્શન કરવા માટે લોકો આવતા હોય છે દોસ્તો. તો અત્યારે અહીંયા પબ્લિકનો જે અત્યારે જે અહીંયા જે ધસારો છે એ પણ અત્યારે જોઈ શકો છો કે જે ભક્તો છે એ બધા માતાજીના દર્શન અર્થે અત્યારે અહીંયા આવ્યા છે અને અત્યારે અહીંયા આરતી હમણાં થશે દોસ્તો. તો આપ હજી અમારી સાથે જોડાયેલા રહ્યો. અંદરના વિડીયો ઉતારવાની મનાઈ છે, જેથી કરીને અમે અંદરના કોઈ વ્યૂ આપને બતાવી શકતા નથી, પણ બારોબારથી અમે અહીંયા આપને મા મોગલના દર્શન કરાવીએ છીએ. તો આપ વિડીયોના માધ્યમથી દર્શન કરી ધન્યતા અનુભવશો, વિડીયોને લાઈક આપશો, બને તેટલો શેર કરશો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. દોસ્તો, તમારા સપોર્ટની ખાસ જરૂર છે. આગળ આગળ હજી બધું અમે આપને બતાવવાની કોશિશ કરીએ છીએ. અહીંયા અમે આટો મારીએ છીએ, જોઈએ છીએ અને બીજા જે કાંઈ અહીંયાના દ્રશ્ય છે એ પણ અમે આપ સુધી પહોંચાડવાની પૂરેપૂરી કોશિશ કરીએ છીએ. જોડાયેલા રહ્યો અમારી સાથે.
તો દોસ્તો, આપ જોઈ શકો છો અહીંયા કે અમારી આ બાજુની સાઈડ સામે એક્ઝેક્ટ અહીંયા જે છે એ મોગલધામનું રસોડું છે. ત્યાં જે ભક્તો છે એ બધા પ્રસાદ લઈ શકે છે. એની આ બાજુ સામેની સાઈડમાં અહીંયા થાળી ધોવા માટે, વાસણ ધોવા માટે મોટો એક પેસેજ બનાવેલો છે. બાજુમાં પાણીનું પરબ પણ ત્યાં આવેલું છે. તો આગળ આગળ બીજું બધું અમે આપને બતાવવાની કોશિશ કરીએ છીએ, જોડાયેલા રહેશો. તો દોસ્તો, આપ જોઈ રહ્યા છો અહીંયા કે જે બધા ભક્તો આવે છે એ લોકો માટે અહીંયા બારે પ્રસાદની ને જે કંઈ બધી વસ્તુ ખરીદી કરવી હોય એના માટેના બધા જે સ્ટોલ છે એ અહીંયા લગાવેલા છે આજુબાજુમાં. વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો કે આપણે શ્રીફળ, અગરબત્તી, પ્રસાદ, ચૂંદડી કાંઈ લેવું હોય તો બધું અહીંયા લઈ શકો છો. અને બધા જે રમકડાના અને બધા જે સ્ટોલ છે એ બધા અહીંયા વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો. આ અમે મોગલધામ પરિસરની આજુબાજુમાં જે બધી જગ્યાઓ આવેલી છે તેની આપને આછેરી ઝલક અત્યારે બતાવી રહ્યા છીએ. તો તમે ચોક્કસથી એક વખત આ જે ધાર્મિક સ્થળ છે એના દર્શન કરવા માટે આવો અને તમારી જે કંઈ મનની મનોકામના હશે એ મા મોગલ ચોક્કસથી પૂર્ણ કરશે. સાચી શ્રદ્ધાથી આવશો તમે તો તમારી બધી જે કામનાઓ છે એ અહીંયા પૂર્ણ થશે. લોકો દૂર દૂરથી મા મોગલના દર્શન કરવા માટે અહીંયા આવતા હોય છે અને પોતાની જે મનની મનોકામનાઓ હોય છે એ પૂર્ણ કરી ધન્યતા અનુભવતા હોય છે અને માતાજીના દર્શન કરી તૃપ્ત થતા હોય છે. તો તમે પણ અહીંયા આવી માતાના દર્શન કરી તૃપ્ત થાવ. આ આખો જે નજારો છે અમે બતાવવાની આપને કોશિશ કરી છે. અમારી આ એક કોશિશ આપને કેવી લાગી છે તે કોમેન્ટમાં ચોક્કસ જણાવશો. અમારી એક્ટિવિટી આપને પસંદ પડતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, અમને સપોર્ટ કરશો, અમારા વિડીયોને લાઇક આપશો અને બને તેટલો શેર કરી આ જે મોગલધામની વાત છે એ દુનિયાના ખૂણા ખૂણા સુધી પહોંચાડવામાં અમારી મદદ કરશો. તો નવી વિડીયો, નવા અપડેટ, નવી કોઈ જગ્યા સાથે પાછા આપ સમક્ષ રૂબરૂ થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર સાથે મોગલધામથી મને હાતિમ રંગવાલાને રજા આપશો. આભાર, ધન્યવાદ.